જય માતાજી મિત્રો. અમે હું અને આરાધ્યા જઈએ છીએ પકોડી લેવા માટે અને સામાન નહીં હતું કે જવાનું. મિત્ર આવી ગયા છે, પરમ મિત્ર, રાહ જોતા હતા મારી.
अभी तो इसमें डलेगी नींबू, नमक, सब कुछ आएगा अभी इसमें।
હમ હા, વાહ આરતી, જય ગિરનારી કાકા.
કઈ ગઈ ભૂમિ? કરું કાકા આવો.
Good morning Aarti,
અને તમે ચાલના ઉઠ્યા.
good morning. આ તો ગુડ મોર્નિંગ, આરો ગુડ મોર્નિંગ. પ્રયાગભાઈ ગુડ મોર્નિંગ. કેવું છે, સરકાર કોની બનશે? ઓહો, વેરી વેરી ગુડ મોર્નિંગ સૌને. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા નવા વિડીયો મળે. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા દસ વાગી ગયા છે અને રિઝલ્ટ તમે જોઈ શકો, ભાજપ ગુજરાતમાં તો આવશે જ. હવે જોઈએ બીજા રાજ્યોમાં કેવી સ્થિતિ.
સ્મૃતિ ઈરાની પાછળ જ આવે તો નહીં.
હમ
ઓ ખાસા બધા ચૌદ હજાર વોટથી પાછળ બતાવો.
હવે નક્કી નહીં. ગઈ વખત બે ત્રણ લાખથી વોટ, ત્રણ વોટ, બે ત્રણ લાખ વોટથી આગળ હતી, ખબર જીતી.
રાહુલ ગાંધી તો બહુ
જો આ કેવું બનાવ્યું, વાહ રે વાહ,
जो अभी आगे राउंड की काउंटिंग बढ़ेगी अगले राउंड की, मुजफ्फरनगर में छह सौ वोटों से आगे हरेंद्र सिंह मलिक, छह सौ वोट।
આવું બનાવ્યું યાર.
रुचि मीरा ढाई हजार वोटों से आगे समाजवादी पार्टी
હમ
મન પાસે કરે છે.
હા હા તું બનાવ્યું આ
साढ़े चार सौ वोटों से।
ખબર નહીં.
એવું.
रामपुर में मोहिबुल्ला बारह सौ वोटों से आगे।
ત્રણસો તીન એનડીએ.
ये ये ये
બધી ચેનલોમાં અલગ અલગ બતાવો, કોણ આગળ એ જ ખબર નહીં પડતી.
ढाई हजार बारह सौ है।
જુઓ આજે ગવાનું શાક અને સાથે છાશ.
બે હારે સારું, ખાવાનું ચાલુ કરો બેટા, હેડો.
મોજ છે મિત્રો. વાગ્યા છે સવા બાર. આજે વહેલું થોડું બની ગયું છે જમવાનું. હવે ચૂંટણીનું પરિણામ પણ છે, જોઈએ કોણ જીતે. જય માતાજી મિત્રો. અમે હું અને આરાધ્યા જઈએ છીએ પકોડી લેવા માટે અને સામાન નહીં હતું કે જવાનું. હું અને આધ્યા આવી ગયા છે. જો પકોડી, પકોડી, દહીં અને એનો એની સેવો, મેથી, મરચો, આ બધું લાવી દીધું છે. બરાબર ના હતું? હે આદુ?
કઈને બે. હા.
હારે ઊંઘી ગયો. લે આરતી, ચાલ જઈ. તમારો સામાન આવી ગયો છે. આરતી, સામાન બધો લાવી દીધો છે. પકોડી જોઈએ હવે કેવી નીકળે. બસો પકોડી લાવી. આરતી, આ મરચો જોજે, હારે જ છે કે બીજો? આ તો મજા આવી.
What किया what किया
અટકે જો આરતીને ફૂદીનું મને પાણી બનાવી દીધું, કીધું એ નહીં. જુઓ,
તમે રહ્યા ચૂંટણીમાં ચૂંટણીમાં રહ્યા.
ચૂંટણીમાં ચૂંટણીમાં રહે.
कहीं अच्छा रिजल्ट मिला नहीं।
कोई वादा नहीं, अच्छा रिजल्ट तो नहीं है, लेकिन सरकार तो बीजेपी की ही बनेगी, मुझे ऐसा लगता है वही बन जाएगी।
वो तो सही है, वही बनेगी, लेकिन सब गठबंधन की अनुसार
कोई फेर नहीं पड़ता मोदी को, कोई चाहे जो भी बोले चलेगा चलेगा।
इतना पानी चलेगा।
जबरदस्त बनाई हूँ। हाँ
अभी तो इसमें डलेगी नींबू, नमक, सब कुछ आएगा अभी इसमें।
हम्म હમ શું રમ વિક્રમ? અરે વાહ, લા મને આલે જાણે તા મમ્મી મને ના આલે. હે પાહા હમ હે પાછો. જો મિત્રો, લોન કટ કર્યા પછીનો નજારો. આપા રોજુ પોણી પાપા કરો બળી જાય. હમ હમ હવે ના કપાય, હવે આવી જઈએ આમ તો કમ્પ્લીટ.
ના કપાય હવે. હવે ના કપાય.
હવે કાપીને હવે કોઈ ફાયદો નહીં.
અત્યારે હવે પગરવાનો દવા આવી ગયો.
લે મોર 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 મોર, આઈ જા આઈ જા માં પંચુ, આઈ જા આઈ જા તું. મિત્ર આવી ગયા છે, પરમ મિત્ર, રાહ જોતા હતા મારી. બગલાભાઈ નહીં આવતા પણ હવે આરે આવી. લે પકોડી બનાવી છે આરતીએ. પપ્પા કાકા આવી ગયા છે જમવા.
મસાલો તીખો કરવો.
શું કીધું રંજનભાઈ? કીધું
ના, મરચું નો.
રંજનબા આવતી નહીં.
આવો ને.
અને વીરુ જમવા નહીં? વીરુ
સેવને એક પેડીસ પેલી બાજુ આ મમ્મી પેલી વે સેવો.
આદુ વીરુ બોલાયા તું.
पसंद करेंगे ऐसा मेरा मानना है, ऐसा मुझे लगता है।
લા કાકા ડુંગળી
જુઓ પકોડી કેવી બની એકલા
અમે ડુંગળી અડધી આ બાજુ આવવા દેજો.
ચાલુ.
જે બાજુ ઈ કોણ હોય ને એને કહેવાનું.
માસી કાકા આવી ગયા છે.
લે માં શીખો.
લો માસી, સ્પેશિયલ પકોડી. હા જો
એ ખાલી ના ભાવી પોણી.
આલી તો
તે બની હે?
એ
મસ્ત બને, મસ્ત બનાવી મકાઈ.
ખો ખો. હા વાહ.
પેલી ડુંગળી લઈ થયો થેપડું.
આરતી. જય ગિરનારી કાકા.
બરું કાકા હવે
પ્રયાગભાઈ કેવી બની હે પકોડી?
જોરદાર.
આજે મરચું મરચું લે મરચું.
પેલું તીખું લેજો મરચું એને મસાલો કરવા.
પિમ્પલ હજુ આવી નથી.
એ અમિત તમે ખાધી તું
પિમ્પલ આવી ગઈ છે બળવંતપુરાથી.
કશું ખાધી નહીં, આવું તો ચોપી ચોપી ખાધી લગી લગી.
મારે તો આ ચટણી અંગાત ખાવાની મજા આવી ગઈ.
ખાલી મસાલો
ના બંધ
ખાવી કાકા?
આ પપ્પા કદી ખાતા નતા ના ચટણી.
આવો.
કેવું હતું જય
ડિમ્પલ આવી ગઈ છે બળવંતપુરાથી.
સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે.
હા, સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે.
આ ચોકલેટ પણ ખબર હતી.
અને વીરુ પણ આવી ગયો છે. વીરુ
અરે આરતી ચોકલેટ હતી કે
વીરો,
અમારો સ્વીમર પાછો આવી ગયો છે.
ડિમ્પલ આવવાની પકોડી કરી બંધ કર્યો.
સ્વીમર ડીપમાં ભૂસકા મારવા વાળો ખેલાડી અમારો.
મને આવડે બંધ કરતા,
શું લેવું?
ડુંગળી પડી રહી.
બંધ કરતા આવડે મને.
આ ડુંગળી આલજે હારો. મજા
આરું ડુંગળી આ બાજુ
આરતી મસ્ત
મજા આવી
આલો.
બનાવ્યો.
ગઈ, મજા આવી ગઈ.
મજા આવી બાપા? બસ મજા કરો.
લો.
મમ્મી કઈ બની?
મસ્ત.
ચાલ લે.
લઈ લો, લઈ લો, લઈ લો.
આદુ
મેં લીધી વાડી તો. આજે તો બોલતો જ નહીં, ગળી ખાઈ જોઈ.
જોરદાર પકોડી બનાવી અને સાથે દહીં પણ છે. જેને દહીં ખાવું હોય દહીં ખાય.
દહીં વાળી ખાવી, દહીં વાળી ખાવી ગળી.